કલમ 67 છે, અલગતા દરમિયાન પતિ દ્વારા તેની પત્ની ઉપર જાતીય સંભોગ. એટલે જ્યારે સેપરેશન હોય, એટલે બે પતિ પત્ની અલગ રહેતા હોય, એવા સંજોગોમાં જ્યારે જાતીય સંભોગ કરવામાં આવે પતિ દ્વારા એની પત્ની ઉપર, તો ત્યારે કાયદામાં કાયદો કઈ રીતે વર્તશે એની સ્પષ્ટતા આ કલમ 67માં કરવામાં આવી છે મિત્રો. જો કોઈ વ્યક્તિ તેની પત્ની કે જે અલગતાના હુકમનામા અથવા કોઈ પણ અન્ય રીતે અલગ રીતે રહેતી હોય ત્યારે તેની સંમતિ વિના તેની પર જાતીય સંભોગ કરે તેને 2 વર્ષ સુધીની, પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ એ પાત્ર રહેશે. કલમ 67માં એવી જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ પણ સ્ત્રી પુરુષ છે, પતિ પત્ની હોય અને કોર્ટના હુકમનામાથી અલગ રહેતા હોય અથવા તો કોર્ટના હુકમનામા સિવાય અન્ય બીજા કારણોસર અલગ રહેતા હોય, આવા કિસ્સામાં જો એ પતિ છે એની પત્ની ઉપર એની મરજી વિરુદ્ધ જો સંભોગ કરશે, જે અગાઉ આપણે બળાત્કારની વ્યાખ્યા જોઈ એમાં જે દ્રષ્ટાંતો એમાં સમજૂતી આપવામાં આવી હતી એ મુજબ જો એની મરજી વિરુદ્ધ એની સંમતિ વિના સંભોગ કરવામાં આવશે તો આવા પુરુષને 2 વર્ષ સુધીની સજા કરવામાં આવશે અને 7 વર્ષ સુધી આ સજા લંબાવી શકાય તેવી પણ આમાં જોગવાઈ છે. પછી કલમ 68, અધિકૃત વ્યક્તિ દ્વારા જાતીય સંભોગ. હવે કોઈ અધિકૃત વ્યક્તિ એટલે સત્તાની સ્થિતિમાં અથવા વિશ્વાસુ સંબંધમાં જે કોઈ પણ વ્યક્તિ એવી કોઈ સત્તા ઉપર હોય અથવા તો કોઈ વ્યક્તિ છે એ એવા વિશ્વાસમાં હોય સ્ત્રીના, અથવા જાહેર સેવક હોય અથવા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ અથવા મેનેજર, રિમાન્ડ હોમ અથવા અન્ય કસ્ટડીની જગ્યાએ જે હાલમાં અમલમાં હોય તેવા કોઈ પણ કાયદા દ્વારા વણવા તે હેઠળ તે સ્થાપિત કરવામાં આવશે, અથવા મહિલા અથવા બાળકોની સંસ્થા અથવા હોસ્પિટલના સંચાલન પર અથવા હોસ્પિટલના સ્ટાફમાં હોવાને કારણે તેને કસ્ટડીમાં અથવા તેના હેઠળ અથવા પરિસરમાં હાજર કોઈ પણ મહિલાને તેની સાથે શારીરિક સંબંધ બાંધવા માટે પ્રેરિત કરવા અથવા લલચાવવા માટે આવા પદ અથવા વિશ્વાસુ સંબંધોનો દુરુપયોગ કરવો, આવા જાતીય સંભોગ બળાત્કારના ગુના સમાન નથી. 5 વર્ષથી ઓછી ન હોય તેવી મુદત માટે કોઈપણ વર્ણનની સખત કેદની સજા કરવામાં આવશે, પરંતુ જે 10 વર્ષ સુધી લંબાવી શકાશે. આમાં જે સમજૂતી આપવામાં આવી છે, જે ઉદાહરણો આપવામાં આવ્યા છે એ મુજબ જો કોઈ પણ જાતીય સંભોગ કરવામાં આવશે તો એમાં 5 વર્ષની ઓછામાં ઓછી સજા છે અને 10 વર્ષ સુધી લંબાવી શકાય.
ત્યારબાદ છે કલમ 69, કપટપૂર્વક માધ્યમોનો ઉપયોગ દ્વારા જાતીય સંભોગ વગેરે. જે કોઈ વ્યક્તિ છેતરીને અથવા વચન પાળવાના ઈરાદા વિના કપટપૂર્વક કોઈ સ્ત્રીનો લગ્ન કરવાનું વચન આપી તેની સાથે જાતીય સંભોગ કરે, પણ તેવો જાતીય સંભોગ બળાત્કારનો ગુનો બનતો ન હોય તો તેને 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર રહેશે. એટલે જે કોઈ વ્યક્તિ છેતરીને અથવા કોઈ પણ જેને કહેવાય કે એવું વચન આપવામાં આવે કોઈ સ્ત્રીને કે ભાઈ હું તારી સાથે લગ્ન કરીશ, તને સારી રીતે રાખીશ, અને પછી એની સાથે કોઈ સંભોગ કરવામાં આવે તો એ ભલે બળાત્કારનો ગુનો બનતો ન હોય તો પણ આવા કિસ્સામાં એને 10 વર્ષ સુધીની સજા થઈ શકે છે મિત્રો. એવી સ્પષ્ટતા આ કલમ 69ની જોગવાઈમાં કરવામાં આવી છે. હવે આમાં સમજૂતી આપી છે કે છેતરપિંડીના માધ્યમો કોને કહી શકાય? તો કે તેના માટે પ્રલોભન આપવું, કોઈ પણ પ્રલોભન આપ્યું હોય સ્ત્રીને અથવા પ્રમોશન આપવાની લાલચ આપી હોય, જે આપણે અત્યારે જોઈએ છીએ કે કોર્પોરેટ ઓફિસોમાં છે અથવા તો સરકારી ખાતાઓમાં પણ ઉચ્ચ અધિકારીઓ છે એ પ્રમોશનની લાલચ આપીને સ્ત્રી પાસેથી જેને કહેવાય કે શરીર સુખ માણતા હોય છે. તો આવા કિસ્સામાં પછી ઓળખને દબાવીને લગ્ન કરવાનો સમાવેશ પણ થાય કે ભાઈ આપણે કોઈને ખબર ન પડે એમ લગ્ન કરી લેશું, અથવા તો ઓળખને દબાવીને એટલે કે એ સાચી ઓળખ છે એ વ્યક્તિ પોતાની છુપાવે, એટલે પોતાનું નામ છે, પોતાની જ્ઞાતિ છે, આ પણ છુપાવી અને ખોટી ઓળખ આપીને પણ જો લગ્ન કરવાનું વચન આપે અથવા તો લગ્ન કરે તો આવા કિસ્સામાં પણ આ છેતરપિંડી થઈ છે એવું ગણાશે. કલમ 70 છે સામૂહિક બળાત્કાર એટલે ગેંગ રેપ જેને આપણે કહીએ છીએ, જ્યાં એક મહિલા અથવા વધુ વ્યક્તિઓ દ્વારા બળાત્કાર કરવામાં આવે છે, જે એક જૂથ બનાવે છે અથવા સામાન્ય ઈરાદાને આગળ ધપાવવાનું કારણ છે. તે દરેક વ્યક્તિએ બળાત્કારનો ગુનો કર્યો હોવાનું માનવામાં આવે છે અને તેને સખત કેદની સજા આપવામાં આવે છે, જે મુદત માટે 20 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, પરંતુ જે આજીવન કેદ સુધી લંબાવી શકાય છે, જેનો અર્થ તે વ્યક્તિના કુદરતી જીવનની બાકીની કેદ અને દંડ સાથે થશે. ગેંગરેપની વ્યાખ્યા આમાં કરવામાં આવી છે અને એમાં કલમ 70માં એક મહિલા ઉપર જો જૂથબંધી દ્વારા એટલે એકથી વધુ વ્યક્તિ દ્વારા બળાત્કાર કરવામાં આવે અથવા તો એ કૃત્યમાં કોઈપણ રીતે ભાગ લેવામાં આવે તો એ તમામ આરોપીઓને ઓછામાં ઓછી 20 વર્ષની સજા છે અને આજીવન કેદ સુધી લંબાઈ શકે એટલી સજા થઈ શકે છે અને એ આજીવન કેદ છે એ એના અંતિમ શ્વાસ સુધીની કેદ ગણાશે મિત્રો.
એમાં બીજું છે, જ્યારે 18 વર્ષથી ઓછી ઉંમરની કોઈ સ્ત્રી ઉપર એક અથવા વધારે વ્યક્તિ સમૂહ બનાવી બળાત્કાર કરે અથવા સામાન્ય ઈરાદો પાર પાડવા માટે કૃત્ય કરે, તેમના દરેક વ્યક્તિએ બળાત્કારનો ગુનો કરેલ ગણાશે અને તેને આજીવન કેદ એટલે કે તેવી વ્યક્તિને બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી કેદની અથવા દંડની અથવા મોતની શિક્ષા આપવામાં આવશે. જોકે આવો દંડ પીડિતાના તબીબી ખર્ચ અને પુનર્વસનને પહોંચી વળવા ન્યાયિક અને વ્યાજબી હશે. 18 વર્ષથી ઓછી ઉંમરની સ્ત્રી માથે પણ જો ગેંગરેપ કરવામાં આવે તો એમાં પણ જેને કહેવાય કે આજીવન કેદ સુધીની લંબાવી શકાય તેવી કેદની અને દંડની સજા થઈ શકશે. અને એમાં જે દંડ કરવામાં આવશે એ દંડની રકમ છે એ ભોગ બનનારને ચૂકવવામાં આવશે એવી સ્પષ્ટતા પણ અહીંયા કરવામાં આવી છે. કલમ 71, વારંવાર ગુનો કરનાર માટેની શિક્ષા. જે કોઈ વ્યક્તિ કલમ 64 અથવા કલમ 65 અથવા કલમ 66 અથવા કલમ 70 હેઠળ શિક્ષાને પાત્ર ગુના માટે અગાઉ દોષિત ઠરાવેલ હોય અને ત્યારબાદ ફરીથી તેવી કલમો હેઠળ શિક્ષાને પાત્ર કોઈ ગુના માટે દોષિત ઠરે તેને આજીવન કેદની એટલે તેવી વ્યક્તિના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની અને દંડની શિક્ષા કરવામાં આવશે. કલમ 71માં એ સ્પષ્ટતા કરવામાં આવી છે કે માની લ્યો કોઈ એક વ્યક્તિ છે, એની માટે બળાત્કારનો આક્ષેપ છે અને એ આક્ષેપ પુરવાર થાય છે અને એને સજા કરવામાં આવે છે અને એ સજા પૂરી થયા બાદ પાછો છૂટીને અથવા તો માની લ્યો એને પેરોલ મળ્યા હોય અથવા તો એ વચગાળાના જામીન ઉપર છૂટ્યો હોય કોઈ કારણોસર અને પાછો એવો ગુનો આચરે તો આવા કિસ્સામાં એને આજીવન કેદ સુધીની સજા થશે અને એ આજીવન કેદ છે એ એના અંતિમ શ્વાસ સુધી ગણવામાં આવશે. કલમ 72, અમુક ગુનાઓ વગેરેનો ભોગ બનેલી વ્યક્તિઓની ઓળખ જાહેર કરવી વગેરે. એટલે અમુક ગુનાઓમાં એની ઓળખ જાહેર ન કરવી કે કરવી એ બાબતેની સ્પષ્ટતા અહીંયા કલમ 72માં કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિનું નામ, અટક કોઈ પણ બાબત છાપે અથવા પ્રકાશિત કરે છે કે કોઈ વ્યક્તિની ઓળખ જાણી શકે છે એની સામે કલમ 64 અથવા કલમ 65 અથવા કલમ 66 અથવા કલમ 67 અથવા કલમ 68 અથવા કલમ 69 અથવા કલમ 70 અથવા કલમ 71 હેઠળ ગુનો કથિત છે અથવા હોવાનું જણાયું છે પ્રતિબદ્ધ, ત્યારબાદ આ વિભાગમાં પીડિત તરીકે ઓળખવામાં આવે છે. 2 વર્ષ સુધીની લંબાવી શકાય તેવી મુદત માટે કોઈ પણ વર્ણનની કેદની સજા આપવામાં આવશે અને દંડની પણ જવાબદારી થશે. એટલે આમાં જે વિક્ટીમ છે, ભોગ બનનાર છે બળાત્કારના ગુનાઓમાં, એની ઓળખ જાહેર કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે અને જો કોઈપણ સંજોગોમાં આવી ઓળખ જાહેર થશે કોઈપણ માધ્યમોથી તો એ જાહેર કરનાર વ્યક્તિ છે એ 2 વર્ષ સુધીની એને સજા થઈ શકે છે મિત્રો.
ત્યારબાદ પેટા કલમ 1માં કાંઈ પણ એવી કોઈ પણ બાબત નામના છાપામાં અથવા પ્રકાશન સુધી નહીં કે જેના પીડિતાની ઓળખ જાણી શકાય કે જે આવી છાપકામ અથવા પ્રકાશન કરવામાં આવે તો એવું કોઈ પણ છાપવું નહીં કે જેનાથી પીડિતાની ઓળખ છે છતી થઈ શકે અથવા તો જાણી શકાય, એની મનાઈ ફરવામાં આવી છે. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી અથવા આવા ગુનાની તપાસ કરતા પોલીસ અધિકારીએ લેખિત આદેશ હેઠળ આવા તપાસના હેતુઓ માટે સદભાવનાથી કાર્ય કરવું અથવા પીડિત વ્યક્તિ દ્વારા અથવા લેખિતમાં અધિકૃત સાથે જ્યાં પીડિત મૃત અથવા બાળક છે અથવા અસ્થિર મગજ ધરાવતી વ્યક્તિ દ્વારા થવા તેની સાથે પીડિતાના નજીકના સંબંધીને લેખિતમાં અધિકૃતતા, પરંતુ એવી કોઈ અધિકૃતતા કોઈ પણ માન્ય કલ્યાણ સંસ્થા અથવા સંસ્થાના અધ્યક્ષ અથવા સેક્રેટરી સિવાય કોઈને કોઈ પણ નામથી ઓળખવામાં આવે તેના સંબંધીઓ દ્વારા આપવામાં આવશે નહીં. આ પેટા કલમના હેતુ માટે માન્ય કલ્યાણ સંસ્થા અથવા સંસ્થાનો અર્થ એ કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી માન્યતા પ્રાપ્ત સામાજિક કલ્યાણ સંસ્થાઓ છે. પછી છે કલમ 73, પરવાનગી સિવાય ન્યાયાલયની કાર્યવાહીઓ સંબંધિત કોઈ બાબત છાપવા કે પ્રસિદ્ધ કરવા બાબત. કોઈ વ્યક્તિ કલમ 72માં ઉલ્લેખિત ગુના સંબંધી ન્યાયાલયની સમક્ષ કોઈ પણ કાર્યવાહીના સંબંધમાં કોઈ બાબત એવા ન્યાયાલયની પૂર્વ પરવાનગી વિના છાપે અથવા પ્રસિદ્ધ કરે તેને 2 વર્ષ મુદત સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા આપવામાં આવશે અથવા દંડને પ્રાપ્ત થશે. આજે ઉપરોક્ત ગુના હમણાં વર્ણવ્યા આપણે સ્ત્રીઓ બાબતના, એ બાબતની કોઈ પણ ન્યાયિક કાર્યવાહી છે જે કોર્ટની પરવાનગી સિવાય છાપી શકાશે નહીં, એવું સ્પષ્ટતા આ કલમ 73માં કરવામાં આવી છે. અને જો એવો કોઈ કૃત્ય કરશે તો 2 વર્ષ સુધીની સજા કરવામાં આવશે. મિત્રો, તો અહીંયા આ ચેપ્ટર છે કલમ 73 પૂર્ણ થાય છે અને ત્યારબાદ હવે સ્ત્રી વિરુદ્ધનું ગુનાહિત બળ અને હુમલાની કલમો આપણે સમજીશું, જે આપણે આઈપીસીમાં 354 ABCD હેઠળ આવતા હતા. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. ફરી પાછો આવતા રવિવારે આના પછી આ પ્રકરણની જે કલમો છે, છેડતીની કલમો છે અથવા તો ગુનાહિત બળની આપણે કહી શકાય, એ તમામ કલમો, સ્ત્રી વિરુદ્ધ ગુનાહિત બળ અને હુમલો, એ તમામ કલમોનું આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. મિત્રો, કાયદાની વાતો સાથે જોડાયેલા રહેજો અને આ મારો પ્રયાસ છે એક કે દરેક વિદ્યાર્થી મિત્ર છે અથવા વકીલ મિત્ર છે અથવા તો જ્યુડિશરી સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓ છે એને ગુજરાતીમાં, સરળ ગુજરાતીમાં આ કાયદો સમજાવી શકાય એટલો મેં નમ્ર પ્રયાસ કર્યો છે. મારો પ્રયાસ આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી મૂકશો. અને મિત્રો, મારી ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.